દીવ ખાતે ડિઝાસ્ટર વિભાગ અને ફાયર વિભાગ દીવ દ્વારા કુદરતી આફત તથા માનવસર્જિત આફત સામે સુરક્ષાને લઈ તાલીમનું આયોજન થયું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે કલેક્ટર રાહુલ દેવ બુરાના માર્ગદર્શન હેઠળ ગવર્મેન્ટ હાયર સેકન્ડરી સ્કૂલ દીવમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને ફાયર ડેમોન્સ્ટ્રેશનનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. ડિસ્ટ્રિક્ટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી દીવ અને ફાયર વિભાગ દીવ દ્વારા શિક્ષકો અને વિદ્યાર્થીઓને આ કાર્યક્રમમાં ફાયર ઓફિસર શ્રી પંકજ માયાવંશી અને તેમની ટીમ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને ફાયર વિશે વિસ્તૃત માહિતી આપી હતી તથા એકસો એક ફાયર એમરજન્સી નંબર વિશે પણ સમજાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ડિઝાસ્ટર પ્રોજેક્ટ ઓફિસર દીવ શ્રી માધવ હાથી ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે કુદરતી આપત્તિ અને માનવસર્જિત આપત્તિ વિશે વિસ્તૃત ચર્ચા કરી હતી અને વિદ્યાર્થીઓ સાથે અને વિદ્યાર્થીઓ સાથે પ્રશ્નોત્તરી પણ કરી હતી. વિદ્યાર્થીઓ અને શાળાના શિક્ષકો તથા પ્રિન્સિપાલશ્રીએ આ કાર્યક્રમની પ્રશંસા કરી હતી અને કહ્યું કે આવા કાર્યક્રમો અમારા માટે અને વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી નીવડશે.
ફાયર બ્રિગેડ તરફથી શ્રીમાન પંકજ માહ્યાવંશી સાહેબ તથા તેમની પૂરી ટીમ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ તરફથી માધવ હાથી સાહેબ શાળામાં આવી શાળાના વિદ્યાર્થીઓને આગ, અકસ્માત અને જુદી જુદી આપત્તિ સમયે કઈ રીતે સુરક્ષા મેળવી શકાય અને લોકોને સુરક્ષિત રાખી શકાય એ વિશે માહિતગાર કર્યા હતા અને તાલીમ આપી હતી. સાથે સાથે ફાયર બ્રિગેડના અધિકારીઓએ વિદ્યાર્થીઓ સમક્ષ અગ્નિશામક સાધનોનો ઉપયોગ કરી અને કઈ રીતે આગ બુઝાવી શકાય અને લોકોને બચાવી શકાય આ અકસ્માતોથી, એવી રીતે એનો ડેમો કરી અને બતાવ્યું હતું. આવી તાલીમ વિદ્યાર્થીઓને ખૂબ જ ભવિષ્યમાં કામ લાગશે અને ઉપયોગી બનશે અને આ સાથે સાથે આ કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક પાર પાડ્યો હતો અને આ તાલીમ પ્રત્યે વિદ્યાર્થીઓને ખૂબ જ ઉત્સાહ છે એ વિદ્યાર્થીઓમાં જોવા મળ્યો હતો.
રોજ અમારી શાળામાં ફાયર ડિપાર્ટમેન્ટ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટના સભ્યો આવેલા હતા, જેમાં તેઓએ આગ કેમ બુઝાવવી, તેના લક્ષણો, તેના પ્રકારો, તે બધે અમને સમજવામાં આવેલું હતું. બધા બાળકોને ભેગા કરી અને અમને સમજાવ્યું કે તમે ભવિષ્યમાં જ્યાં પણ તમને આગ લાગે, તમને ઇમરજન્સીમાં તમને કઈ કોલ પર અમને સંપર્ક કરવો અને કેમ તમને તેમથી બચવું અને આગ કેમ બુઝાવવી તે તે બધું શીખવ્યું અને તેનો ડેમો પણ આપવામાં આવ્યો હતો. તે અમને ભવિષ્યમાં ખૂબ જ કામ લાગશે. Thank you.